જૂનાગઢની અતિ આધુનિક ખ્યાતનામ હોસ્પિટલ ન્યૂ લાઈફ કેર હોસ્પિટલના 2 વર્ષ પૂર્ણ થતા ડોક્ટર કે પી ગઢવી સાહેબ દ્વારા લોક સાહિત્યકાર રાજભા ગઢવીના લોક ડાયરાનું આયોજન. જૂનાગઢના અતિ આધુનિક ખ્યાતનામ ન્યૂ લાઈફ કેર હોસ્પિટલના 2 વર્ષ પૂર્ણ થતા ડોક્ટર કે પી ગઢવી સાહેબ દ્વારા લોક સાહિત્યકાર રાજભા ગઢવીના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. જ્યાં ન્યૂ લાઈફ કેર હોસ્પિટલના 2 વર્ષ પૂર્ણ થતા ડોક્ટર કે પી ગઢવી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું કે આ લોક ડાયરાનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું છે કે લોકો સાથે સ્નેહ મિલન થઈ શકે, સાથે સાથે લોક ડાયરાની અંદર જે પણ રકમ થશે અમુક સંસ્થાઓ અથવા ગાયોની સેવા માટે, તેમની સારવાર માટે અમુક સંસ્થાઓ કે જે નિરાધાર માણસોને રાશન આપે છે, અન્નક્ષેત્ર ચલાવે છે અને અમુક સંસ્થાઓ કે જે દીકરીઓના માટેનું ભણતર આપે છે તેવી સંસ્થાઓને આ રકમ આપવામાં આવશે. તો આ ડાયરામાં અમારા માનવતા પરિવાર મિત્રો આવો ઝાંઝરડા ચોકડી ખાતે ગ્રીન સિટીની બાજુમાં કૈલાસ ફાર્મમાં ભવ્ય લોક સાહિત્યકાર રાજભા ગઢવીના લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સહપરિવાર સાથે આવી આ ડાયરાનો લાભ લેવા ડોક્ટર કે પી ગઢવી સાહેબ દ્વારા અપીલ કરવામાં આવી છે.
મિત્રો, સ્નેહીઓ અને વડીલો, હું ડૉક્ટર કે પી ગઢવી છેલ્લા 24 વર્ષથી જુનાગઢની અંદર પ્રેક્ટિસ કરી રહ્યો છું એઝ એ ગાયનેકોલોજીસ્ટ તરીકે. પહેલાં મારે પૂનમ મેટર્નિટી, પછી લાઈફ કેર અને અત્યારે છેલ્લા 2 વર્ષથી અતિ આધુનિક સગવડતા લોકોને મળી રહે એ આશયથી ઝાંઝરડા ચોકડી ઉપર ન્યૂ લાઈફ કેર હોસ્પિટલનું શરૂ કરેલી છે. આવતીકાલે 12/5/2024ના રોજ જ્યારે 2 વર્ષ પૂરા થાય છે તો બીજી વર્ષગાંઠ ઉજવવા માટે આપ લોકોના સાથ અને સહયોગથી આપની સાથે કામ કરવાનો મોકો મળ્યો અને નિષ્ઠાથી જે કામ કર્યું અને તમે લોકોએ જે મને સફળતા અપાવી છે, તો એ સફળતાની ઉજવણી રૂપે આપણે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે. આ લોક ડાયરામાં ખ્યાતનામ કલાકાર લોક સાહિત્યના શ્રી રાજભા ગઢવી આવવાના છે અને ક્રિષ્ના પાર્ટી પ્લોટમાં આનું આયોજન રાત્રે 9 વાગે રાખેલ છે. આ ડાયરાનું આયોજન એટલા માટે કરેલ છે કે લોકોની સાથે સ્નેહ મિલન થઈ શકે, સાથે સાથે જ આ ડાયરાની અંદર જે રકમ ભેગી થશે એ અમુક સંસ્થાઓ કે જે લોકો ગૌશાળા, ગાયોની સેવા માટે, ગાયોની સારવાર માટે, અમુક સંસ્થાઓ છે જે નિરાધાર માણસોને રાશન આપે છે, અન્નક્ષેત્ર ચલાવે છે અને અમુક સંસ્થાઓ જે છે કે જે સાક્ષરતા એટલે કે દીકરીઓ માટેનું ભણતર જે લોકોના મા બાપ એમાં શક્ય નથી હોતું આર્થિક રીતે, એ લોકોને શિક્ષણ આપે છે, એવી સંસ્થાઓને આ એકત્રિત થયેલું ભંડોળ આપવામાં આવશે. આપ લોકોને દરેક લોકોના એડ્રેસ મારી પાસે ન હોય તો હું આપને કાર્ડ નથી મોકલાવી શક્યો, પણ આ માધ્યમ દ્વારા, ટીવી માધ્યમ દ્વારા અને સોશિયલ મીડિયા માધ્યમ દ્વારા આપને તથા આપના પરિવારને સૌને આમંત્રિત કરું છું. આપ લોકો જરૂરથી અને જરૂરથી આવતીકાલે રાત્રે ડાયરાનો મજા માણવા માટે ક્રિષ્ના પાર્ટી પ્લોટ, ગ્રીન સિટીની બાજુમાં, બાયપાસ રોડ, જુનાગઢ, રાત્રે 9 વાગે મળીએ છીએ. Okay, thank you.